મિત્રો સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં તો આજે આપણે વાત કરવાની છે તો ફરી શિક્ષણ વિભાગની સૂચનાઓ જાહેર થઈ છે જેમાં જેમની શાળા ફાળવણી થઈ ગયેલી છે તેમના માટેની સૂચના છે એ મિત્રો સાઇટ ઉપર મૂકવામાં આવી છે શિક્ષણ વિભાગનો મહત્વનો પરિપત્ર પણ જોવા મળી રહ્યો છે મિત્રો માહિતી છે તમારા ઉમેદવારો જરૂરથી તમામ ઉમેદવારો જરૂરથી નિહાળજો કેમ કે જે ઉમેદવારો લાંબા સમયથી રાહ જોઈને બેઠા હતા તેમના માટેની અપડેટ છે એ આજ રોજ નીકળીને આવી છે તો ખાસ મિત્રો ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન નથી કરી તો વિડીયો ડિસ્ક્રિપ્શનની અંદર લિંક મળી જશે અને અગાઉની અપડેટ નથી જોઈ તો ખાસ નિહાળજો એનો પણ આપણે વિડીયો મૂકેલો છે તો ખાસ તમામ ઉમેદવારો માહિતી મેળવી લે હવે મિત્રો આજે શું સૂચનાઓ છે એના ઉપર થોડી ડિસ્કસ કરીને વાત કરીએ તો મિત્રો ખાસ વધુમાં વધુ વિડીયો શેર કરશો એવી નમ્ર અપીલ છે સાથે સાથે મિત્રો સરકારી માધ્યમિક શાળાઓ અને બિન સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે ભરતીમાં બંને ભરતીમાં કામ ચલાવું શાળા ફાળવણી એટલે કે પ્રોવિઝનલ સ્કૂલ મે એલાઉમેન્ટ છે એ જેમનું થયેલ છે એવા ઉમેદવારો માટે સૂચનાઓ છે જાહેર કરવામાં આવી છે જેમાં કામ ચલાવ શાળા ફાળવણી સમાવેશ થવાને નિમણૂક સ્થાપિત થયો થતો નથી આ કામ ચલાવ ચલાવ મિત્રો જે છે એ તમારું ખાલી ફાળવણી માટેનો જ એક નમૂનો આપવામાં આવ્યો છે એના માટેની તમને તમે એનો જે તમારો નિમણૂકી હુકમ છે તમે પ્રસ્થાપિત કરી શકશો નહીં તો મિત્રો બંને ભરતીમાં કામચલાઉ ફાળવણી થયેલા તેવા ઉમેદવારો જે ભરતીના ઉમેદવારો હક જતો કરવા માટે સંમતિ આપેલી હશે તે ભરતીમાંથી બાદ કરી બાદ કરી બાકી રહેલા ઉમેદવારોનું મેરિટ કામ મેરિટ કોમ પરફોર્મન્સ મુજબ શાળા ફાળવણીનો લાભ એ ફાઇનલ અલાઉમેન્ટ કરવામાં આવશે અને જે મુજબ ફાઇનલ જે અલાઉમેન્ટ છે મિત્રો શાળા ઉમેદવારો શાળા ઉમેદવારો નિમણૂકી આપવામાં અંગે કાર્યવાહી કરવામાં આવશે તો જે ઉમેદવારો મિત્રો હતા એમનું જે ઓગણીસ સાત બે હજાર પચીસના રોજ ઓનલાઈન સંમતિ આપવાની રહેશે તો ખાસ મિત્રો જે લોકો માધ્યમિક બિન સરકારી અને સરકારી તમામ ઉમેદવારો માટે આ જરૂરથી સંમતિપત્ર ભરી દેજો જેથી કરી પાછળથી તમે કોઈ પણ પાછળથી તમે ટાઈમ આપવામાં આવશે નહીં કેમ કે ઓગણીસ તારીખ છેલ્લી છે તો તમામની પસંદગી કરેલ ભરતી સિવાય ભરતીમાં ઉમેદવારો હક જતો કરવાનો રહેશે અને એકમાં ગમે તો મિત્રો હોય એમાં તમારે સંમતિ આપવાની રહેશે તો વધુમાં વધુ વિડીયો શેર કરશો અને જો કોઈ પણ ડાઉટ હોય તો વિડીયોમાં પોસ્ટ જરૂરથી કમેન્ટ કરશો જય હિન્દ જય ભારત જય વંદે માતરમ